હા હા, ચૂલો તો હળગી ગયો.
એ લ્યો, હું કાં દાદા, તરબૂચ તમે કહેતા હતા ને, તરબૂચ લાવ્યો. હાલો કાપીને ખાઈએ હવે.
હવે અત્યારે કાંઈ ના ખાવું, પેલા ચા પીવી છે.
તો આનું શું કરવાનું લાવ્યો ઈ?
એને મૂકી દે હમણે, પેલા ચા પીને પછી તરબૂચ ખાઈ.
એ હારું લ્યો.
હા જા.
એ હારું લ્યો તો દાદા, હવે બનાવો ચા.
હે આપુ, તો દૂધ લાવ્યો, મોરસ લાવ્યો, ચા લાવ્યો, આદુ ને એવું તો કઈ લાવ્યો જ નહીં.
હા. હા તો લ્યો બોલો. હા, એવું તમે મને કીધું જ નતું હું કા દાદા.
પણ તને એટલી તો ખબર પડે ને, સ્વાદ માટે આદુ છે, એલસી છે, કાંઈક લાવવું જોઈએ.
એ સ્વાદ જ મને ન ખબર પડે, તમે તરબૂચ નું કીધું તું ખાલી.
હા તો તરબૂચ કાંઈ એમને પેલા ખવાય, આ ચા નું પેલા બંધાણ છે, આપણે તરબૂચ નું બંધાણ હોય કે?
લે હું કાઢો, આ હું કરો?
એ કાંઈ નહીં નાથા દાદા, આવો આવો, અહીં બેહો પેલા.
બોલો લ્યો ભાઈ, હું તો ઘરે જતો હતો તો મેં કીધું
તો હું હા ખરીપ્યા જેવું બધું લઈને જાય.
એલા ખરી
લા પણ હું
તને કાંઈ ખબર પડે કે નહીં? કાંઈ એક કે બે ની કાંઈ એટલે કાંઈ ખબર ન પડતી. થાકી ગયો છો આ લઈ લઈને.
તો આ ચા પીવાનો બે તો ઉપર જા.
એટલે વાડીએ ગયો તો ખાખી આવી કે નહીં ઝીણી ઝીણી કે કોકો લઈ ગયો તો ભરતો આવું.
હા લે. હા હે
પણ નથી મોટી નથી એટલે ન લાવ્યો. નથી થઈ હજી, હજી 8 થી વ્યાજ હજી તો.
હા,
અને આ તમે બધું શું કરો છો?
બસ આ બનાવી છે.
ઓહો હો, હું વાત છે હુકા, મારા મનની વાત કરી દીધી તે. સા તો કારનો પીવાનું મન છે તો બાપુજી.
હાલે લે.
હે
હા.
તો ભલા મણા બનાવો બનાવો સા.
હા તો લ્યો, હું કહેતા હતા બનાવો હાલો.
ધમલા, હું તને શું કહું, આપણે બે હાલીને જઈએ, થાકી જઈએ.
હા, હું કે
હાલ એક સાયકલ લઈ લઈએ.
સાયકલ અહીંયા મારો ઓલો નાથો ડો પૈસા જ ના દેતો, દાડી હરખી ના દેતો, તો ઈ હું સાયકલ ના પૈસા દે?
અમારે હુકો ડોહો એવો કંજૂસ જ છે, 5 રૂપિયા નો આપે વાપરવા.
બે ડોહા હરખા જ ભેગા.
સારું હાલ.
નાખને ભાઈ લાકડા નાખને, તાપ ઓલાય દા એના કર હમણે.
અરે ટપુડા, આ તો સા બનાવવાની વાત કરે.
હા,
આપણને કીધું ને, આપણને બેન મૂકીને મારા બેટા સા બનાવે, બોલ લે.
એક કામ કર, આ બે જા. એ ધમલા, સાની વાત ક્યાં કરે તું? તરબૂચ પડ્યું, તરબૂચ.
હાલે કાપીને ખાઈ લઈએ.
હા
આને જવા દે, હંતાઈ પાછો નકર ડો જોઈ જાય.
હા. એ ધમલા, અહીંયા તો સરીન તરબૂચ બધું પડ્યું.
કાંઈ નહીં, ઈ ચા બનાવે છે.
ધમલા, ધમલા, હું શું કહું, હવે આપણે સા ના પીવા જાવું.
એ વાત કરી છો,
આજ ભાગ્ય વાડીએ જાવ, ભાઈ ભાઈ.
કામ કરવાનું છે મારે. હાલ
હાલ ભાગ્ય. એ સપલા ના પહેરવા હાલ લે તું.
લેને લા બાબા બનાવીને સા કારુડો દૂધની કોથળી સસવાળા છો તે.
ભલા તપેલી ક્યાં છે?
હે તપેલી નથી?
તો તપેલી નથી.
બોલો લ્યો તપેલી તો
એ તપેલીને શું કરવું? એ આ રહ્યું પ્લાસ્ટિક નું ડબલું, એ મૂકી દો ને.
ઈલા નાખી ડોહા.
ઓય બાપા,
લાય
આ તારું હગું હળગી નો જાય.
તે આમાં પાણી નાખી ક્યાં હરગવાનું?
પણ પાણી નાખો તોય પ્લાસ્ટિક નું ડબલું ઠોક ડોહા ઠોકતોય કે નહીં?
ઓય બાપા,
તને લા કઈ ખબર પડે?
તો
આ તરત બળી જાય.
ઈ તો બળી જાય, પણ તને નથી ખબર પડતી કે તપેલી રખાય એમ? તપેલી નથી તારી પાસે?
લા તપેલી ઓલો ટપુડો ક્યાં નાખ્યો એ જ ન ખબર.
બોલો લ્યો. હે
ઓય બાપા,
તપેલી છે તોય મારો બેટો ખોટું બોલે છો પાછો. તારે અમને સા નથી પીવી.
હવે ખોટું હું બોલે, તપેલી જ નથી, કાલ નો ગોતું.
તારી આ વાહે તપેલી પડી, આમ જો વાહે.
હે
ભલા માણા તરબૂચની તપેલી બનાવીને ખાય.
હવે એની થોડી તપેલી હોય.
લે ઉભો રે, હું તને લાવી દઉં જો તું.
એટલે આ તો તરબૂચ. હે હુકા દાદા, એ આમાં તરબૂચ હતું એ ક્યાં ગયું?
લે
હવે તરબૂચ તરબૂચ શું કરો, બે ખાઈને બેઠા અને પાછા એમ કહો છો તરબૂચ ખાઈ ગયો.
એ નાથા દાદા, ના ના, એ હુકા દાદા સા બનાવતા હતા ને તો તરબૂચ મેં આખું મેં મારી જાતે મૂક્યું અહીંયા આગળ, મને ખબર છે.
તો હવે ઈ જે ખાઈ ગયા હોય, ખિસકોલા ખાઈ ગયા હોય, કૂતરા ખાઈ ગયા હોય, આપણે તપેલી મેં તમને લાવી દીધી ને, આ બનાવીને તમ તારે હાલ.
એ હા, એ વાત તમારી
હા તો એમ કરાય.
એ તમારું બેટું મારા મગજમાં જ ન આવ્યું. હો નાથા દાદા.
નોત આવે ને મારી જેવો મગજ હોવો તો હવે. હાલે ડોહા પાણી ને એવું નાખ ને આમાં.
એટલે પાણી તો લઈ આય,
ઓય બાપા,
જા જલ્દી.
બહેણી લેતા જાવ ઓલી.
દૂધ ને એવું બધું લઈ લેજે.
આ દૂધ ને એવું બધું લઈને બેઠો.
ઓ પછી નાખ ને દરેક.
પણ હમણાં હું નાખું, પેલા પાણી નાખવા દે.
ઈ વાત હાચી હો. બહુ પાણી જેવી ન બનાવતો.
નહીં નહીં,
કેમ પણ તપેલી કેમ તરબૂચની આપડી?
આની ઉપર સા થાય ને પછી.
હા એક નંબર સા થાય તો ભલા.
એમ ત્યાં કોઈ દી પીધેલી?
અરે ચલા માણા પીધેલી ભલે ન હોય પણ મારા મગજ કેવો, વગર તપેલી સા બનાવી કે નહીં આપણે?
હા ઈ વાત થાય છે.
એમ છે તે.
હા
લે તાપ ના કર્યા માં બીવળી બીવળી નાખ.
લે
એ લ્યો પાણી લાવ્યો, એમાં નાખું.
હા હા નાખ નાખ.
બસ બસ બસ.
હા એટલે બસ ત્રણ જણા સી તો
હે તો વધારે બને તો બે બે ભાગમાં આવે.
પણ એક તો બહુ થઈ ગઈ નહીં હુકા દાદા.
એ હારું લ્યો,
હા
તો પછી સા મોરસ ને નાખ લે.
આ પાણી વધી ગયું થોડું કાઢી ના, દૂધ ઘણું બધું છે,
એટલે તરબૂચની તપેલી છે, પાણી હમણાં બળી જાહે ડોહા, તને કેમ સમજાવવું મારે?
આમાં બળી જાય.
તો હે
હે
એ પેલા દૂધ નાખવાનું.
આ કાંઈ નથી ને.
બહુ કરી તું, તને બધું દેખાય બહુ. નાખ દઉં તમે.
પેલા દૂધ નાખવાનું હોય.
અલા બાપા લાવો.
હા ડોહા એ ભારે કરી આના સા લાઈને
એ હાલ્યો દાદા, તમે જ બનાવો.
હાલ્યો
આમનું ઘટપણ ગયું પણ ચા બનાવતા નો આવડે એટલે નો જ આવડે.
તો નો આવડી એટલે નો જ આવડી હો. બાકી ડોહાને સા બનાવતા. હાલો
લા ધીમે ધીમે.
પણ તારે બનાવી મારે બનાવી સા? ધીમે ધીમે.
હાલે તું તાપમાં ધ્યાન રાખ ને. હાલે હાલે, એ સોચો છે, લે ઢાંકણું.
હું જોઉં છું આ કેમ આ તરબૂચ ના ઓલા બના લા.
એલા હું છું ડોહા તને.
ફટાકડો ફૂટ્યો, ફટાકડો.
હે
ઈ તરબૂચની તપેલી છે એટલે ફૂટે.
હે, આ તો મજા આવી હો.
હા લે જગાઈ તો બધું ફૂટે.
એ આવી સા તો મેં પહેલી વાર જોઈ હો નાથા દાદા.
જોઈ ને તે. લે લે લે, તાપ કર તાપ કર, માર ફૂક માર માર માર. જો હમણાં ઉકળો ઉભરો આવશે.
સાપ આવા ઉગડ્યો.
કાક ગાભા ગોત્યા, ગાભા ગોત્યા જલ્દી ઉતારવા. આ ઉતારવી કેમ?
એ હુકા દાદા ને ધોચું કાઢો અહીંયા બહાર.
લા આ ટોપી રાખ ને.
ટોપી રાખ તો એની.
હા એ વાત હે.
પણ સા કરતા વધારે ધુવાડો કર્યો તે.
હા
એ લ્યો હુકા દાદા.
હા હા, એ સા એટલે સા, હું ભલા તરબૂચ નો સ્વાદ આવે આમાં તો.
હા સા એક નંબર બની હો.
હે તો પછી
તરબૂચ ખાવું ન પડે એવો સ્વાદ આવે.
અરે ભલા માણસ સા પીધી હોય ને.
લા એ નાથા દાદા, આમાં તરબૂચ નો સ્વાદ તો એવો આવે ને મોરા છે પાછી પડી જાય હો.
હા
હા
તો ઈ તો વાત છે.
તો
અને આમ ગણો ને તો આ દેશી સા કહેવાય, આ નડે નહીં.
હે નાથા,
હા હો.
હે ત્યાંમાં મોરસ નાખી હતી ને પાછો.
તો થોડીક નાખી હતી એમ તમે.
હે
હે
હા, બાકી ગળ્યું તરબૂચ તો હોય જ તે.
હા
ઓય ઓય ઓય,
તો પછી લ્યો લ્યો, મારો ચુસ્કા મારો.
હા હા, તમને નાથા દાદા આવું કાંઈક મળી જાય ખરું કા?
ગમે એ નાથી જુગાર કરી લેવાનો આપણે ભલામણ. તો હારું હારું લે. હાલે હવે હું જાઉં છું બરોબર. સા એટલે સા બનાવી હતી એટલે
હા વાંધો નહીં.
કેમ પણ પી લીધી ને સા?
હવે હું જાઉં ભાઈ, મેં સા પી લીધી.
હા હે
અને તપેલી ધોઈ નાખજો પછી, કાલ કાયમ લાગશે.
હે
હે હુકા દાદા, આ તપેલીની વાત આવીને મને યાદ આવી ગયું.
હા હા
આ તપેલી નો તરબૂચ છે, તરબૂચ. આમાંથી તરબૂચ ગયું ક્યાં?
એટલે હા ઈ વાત હાચી હો.
એ આ તરબૂચ ખાઈ કોણ ગયું તો?
હવે ઈ બધી મને થોડી ખબર છે, હું અહીંયા થોડો હતો.
એ નાથા દાદા, આ તો તમે જ દેખાડ્યું હતી, તમને ખબર હોવી જોવે.
હા
પણ મેં તમને દેખાડી આ એક સાલ્યું તમારા વચ્ચે પડ્યું જોવો ને સામે થાળીમાં.
પેલા નાથા દાદા,
લે
હું તો તમારી પાસે જ બેઠો છું અહીંયા.
ના ના નાથા દાદા, તમને ખબર હશે, આ તમારા ખેલ છે બધા.
એ ભાઈ જો તમારે જે કરવું એ કરો, મને નથી ખબર ભાઈ. હું તો આમથી આવ્યો કે નહીં તું ડોહા તારી પાસે બેઠો, મને કાંઈ ખબર નથી.
હા
તમારે જે કરવું એ કરો, હું તો આ આલ્યો.
એ આપો હાલ આપણે હગડે હગડ હાલવું પડશે. કોણ ખાઈ ગયું ગોતવો તો પડશે ને.
હા હો હુકા દાદા, હાલો હાલો.
હાલ હાલ હાલ. મારો બેટો તરબૂચ ખાઈ ગયો છે કો.
પેલા હુકા દાદા, આમ જુઓ તો ખરા, જરીક આપણે શાખવા જેવું ન રાખ્યું આમાં.
હા હાચી વાત છે હો તારી.
એ હું કરે તા? શું કરો? કેમ ગાડું પાડો?
એલા રાડું પાડી અત્યારે ને આ તારો નાથો ડોહો જો તો અમારું બધું તરબૂચ ખાઈ ગયો અને વયો ગયો.
કેમ? હે? ના ખાઈ ના ખાઈ જાય કાંઈ?
તો
તો
કહું હું તમને કહું તો ખરું, પણ તમારે હું પૈસા આપવા પડે મને.
હે હુકા દાદા, આ તો પૈસા
હા
હવે ખોટું હું બોલે તને શું ખબર હોય?
માંગે.
હા, તો આમાં ફોનમાં બધા ફોટા પડેલા છે મેં તો.
હે
હા,
હા તો બતાય લે હુકા દાદા, પૈસા દઈ દેજો, બતાય.
લાવો 1000 રૂપિયા પેલા.
1000 રૂપિયા તો પાછું જો બીજો નહીં નીકળે તો ફોન આંચકી લે.
હા હા, લઈ લે.
હાલે.
હાલો.
દેખાડે હાલ પેલા.
દેખાડું ભાઈ, પૈસા મૂકી જાઓ. નીકળતો ના હારીનો.
એ હુકા દાદા, આમ જુઓ તો ખરા, આ તો તમારો ટપુડો.
હા. લે, આ તો નાથાનો તમલો.
આમ જુઓ તો ખરા ધમલો. હા, જુઓ જો તમારો ટપુડો કેવો મોજથી ખાઈ ગયા અને આપણને હા ભૂખ્યા રહ્યા.
લે. હા, સાચી વાત છે. એમાં તો આ તપેલી ઓલી એની બનાવી લાગે નાથાએ.
આમ જુઓ તો ખરા કેમ ખાય છે.
હા, હાલ હાલ, એને ઢીબી નાખવા છે આપણું તરબૂચ.
હાલો, મારું તો કામ થઈ ગયું. હવે તો મેળ પડી ગયો. હાલો.
હાલો હાલો હુકા દાદા.
ઓય બાપા રે, ડોહા ક્યાં ભરતો નથી, તમે ક્યાં જાવ છો?
એ ઓલા તમારા ધમુડા ને અને હુકા દાદા ટપુડા ને બે ને મારવાનો છે હવે.
હા, એમ તો એ કમલાને મારવાની વાત ન કરતો હો પાછો તું.
એટલે એ તને કાંઈ ખબર છે પેલા?
બાધો નથી, બાધો નથી.
શું છે તો પણ મારવાની વાત કરે એટલે ડાયરેક્ટ.
એ તમે ઉભા રહો, હું અમને બધી વાત જ કહી દઉં હવે.
હવે હા, તો કહી દે.
આ તો માટીની વાત કરે, શું છે?
એ ઓલો લખો છે ને, એ આને અમને બધું દેખાડ્યું.
હા, તો હું દેખાડ્યું?
એ ઓલો તરબૂચ ખાઈ ગયા કે નહીં, એ એના ફોનમાં ફોટા જોયા અમે.
હા, તો પણ તો કોણ છે ઈ મને કયો તમ તારે?
એ ઈ તમારો ધમો અને આનો ટપુડો.
તો
તારો માણસ મારો માણસ.
હા, ઈ બે ખાઈ ગયા તરબૂચ.
એ હા,
અરે બેટા, હાલ તો સહી વાળીએ.
હાલ હાલ હાલ.
એ હાલો.
હાલ હાલ, ટી, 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 આગળ જાઓ. એલા તમલા ધક્કો માર. એલા એ, એલા એ,
હું તને ધમપછાડા બે વાઘ, એ વાઘ નથી.
એલા વાઘ આવ્યો.
ઉભર, આ તો ટુકડા ધમલાના છે. ઉભર તામ.
લે.
ઓય બાપા, મારો
તારી સાચના.
પણ ઊભા રહ્યો, પણ મારો હું કામ ઊભા રહ્યો પણ.
આ બેહો તે, આ બેહો તો બે.
એ બેન,
લે અરે
એલા ધમલા, તે તો મારો જીવ અધર કરી નાખ્યો.
ઈ બધું પણ થાય તો પણ અમને હું કામ પર પકડ્યા?
તમને છે ને અમે હું ના પકડ્યા ખબર છે? ઉકા દાદા અને છે ને
ઓય બાપા, ઓય બાપા,
હા એમ.
ઓય બાપા,
તમે તરબૂચ ખાઈ ગયા ને બે?
હા એટલે અમે ક્યાં ખાવાઈ ગયા?
હે, પાછું બોલ.
એ ઓય બાપા, એ હુકા દાદા, ઓય બાપા, એ નાથા દાદા, હવે ના ખાધું તરબૂચ. ઓય બાપા,
નથી ખાધું?
એ ઉભા રહો,
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઓય બાપા.
હા ભલે.
સબૂત શું છે તમારા પાસે?
હા,
અમે ખાધું પેલા કયો.
હે, અને સબૂત હશે તો
હા,
આ તો બતાવો.
એમ ઉભા રહી જાઓ, હું લખાણ લઈને આવું પાછો.
પેલા દેખાડો, અમે ઉભા માન્યા.
એ હો નાખે દાદા.
2 મિનિટ અહીં પકડી રાખજો, બરોબર? ચાલે ગયા બે છે ને
હા,
ઓય બાપા,
ઓય બાપા, હાલો પકડ.
અરે અહીંથી ખાવાનો દો.
એ સાચું બોલી જાજો, નકર તમારા બૈડા ફાટી જાય હો.
હા,
અમે નથી ખાધું. અમે હું એટલે હું પાણી લેતા આવું.
એ
ના બેટા બે,
ઓય બાપા,
હાલે હાલે, આ માણા દેખાડે ને
દેખાડે લખા, ફોટો દેખાડ.
ગયો.
કોના ફોટા દેખાડે છે?
ઈ તારા તારા કરકુત જે કરેલા છે ને તારા ઈ
ઓય બાપા,
જો
એ
ધીમે ધીમે હરખા દેખાય.
જો,
કોણ છે ઈ?
ના રે ના, હું ક્યાં છું? આ જો જ ખરા.
હે,
આ જો તો
ઓય બાપા, એ હું
કોણ છે એ?
એટલે તું વાંચતા વી તો એક વાર.
એ નાથા દાદા, એ તરબૂચ અમે જ ખાધું તું.
શું છે? હાલે
હે, તો કેમ પેલા હાસો નતો
લાવો.
તો કેમ પેલા બે હાસુ?
બોલતો?
એ તમે મારો એટલે.
ઓય બાપા, અમને લાગ્યું કે કોઈ જોતું નથી તો અમે કહી દીધું એવું.
કેમ? ઓય બાપા,
તો ક્યાંથી આવ્યું આ ફોટા ને એવું બધું? ફોટા ખાતા ને
પણ અમે ખાધું તું ઈ. એ અમને બહુ ભૂખ લાગી હતી.
એક કામ કર હવે, આને છે ને આમ છે ને આખું ખેતર આ બે બે ખેડા રાખ.
તો એમ જ કરવું પડે.
હાલે ઉભા
તો હુકા દાદા, તમારે કામ થઈ જાય હો.
ના દાવા ગયો એ
હા, હાલો
બા આવ ને
પગાર માંથી કાપી લેજો, માથે કામ નહીં.
હાલે,
એ ટકુડા.
બોલે બે બા પકડી રાખો.
ક્યાં જવું છે તારે?
હે હુકા દાદા, હું અહીંયા હરખું કરવા જાતો હતો ખેતર. ઓય બાપા,
હાલો હવે આને.
ઉભા રહે, ઉભા રહો. હાલે ભાઈ રે આમ ગોટલો ભાઈ, હાલે ભાઈ ના ગોટલો.
હાલે,
હાલે કે વાહ ફટી લાયા.
મને એવું ના આવડે પણ એવું.
હાલો જોડો.
હાલો હાલો.
ઓય માડી, ઓય બાપા.
એ હુકા દાદા, નથી અમારાથી થાતું હો.
હા, તો આજ પછી કોઈ દી પૂછ્યા વગર તરબૂચ ખાશો?
એ નાય,
ના.
પૂછ્યા વગર વાડીને બહાર જાશો?
એ નાય, એ નાય.
હે, તો ધ્યાન રાખજો. હવે પછી જો પૂછ્યા વગર કઈ ખાધું ને તો આખી વાડી ખેડાવીશ હો પાછો.
એ હુકા દાદા, એ હવે અમે હાવ થાકી ગયા.
હાલે.